ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાને. થઈ ગયું મસ્તીનું હવાર અને આપણે સા થઈ ગયો, સાય થઈ ગઈ, માલ દવાઈ ગયા ને એને ખાણ દેવાઈ ગયું. ખાલી વાહિંદા એક બાકી છે ને હંજવારી બાકી છે. ચાલો આપણે એ કાયમી સડી જાય. જો આપણે વાહિંદા થઈ ગયા અને છે ને કામ થોડુંક વધારે હતું ને એટલે નથી અટાણમાં છે ને વિડીયો હાથમાં લેવાનો મોબાઈલ ને ટાઈમ જ નહોતો. તો વાહિંદા થઈ ગયા હે, ખાણ ખબર ગયું, ડૂસો નખાઈ ગયો ને એ ખવાઈ ગયો હે, ઘરનું બધું કામ થઈ ગયું હે. અને આ ઈના
હથિયાર લઈ લીધા છે હાથમાં અને ધીંગાણે નીકળવાનું છે યુદ્ધ માટે.
હમણાં કાયદેસર આજ વીસ પચીસ દિવસે તમે કાયમ ધીંગાણામાં જ જાઓ અને હાજી ઓલું ટ્રેક્ટર ઓલું ટ્રેક્ટર દિયાથમાંનું વયું ગયું હે, હજી ઘરે જો આવ્યું નથી અને આ એ નીકળી ગયું.
યુદ્ધ હે કલ્યાણ. નહીં આવે, નહીં આવે, નહીં આવે. બપોરે આવશે કદાચ એ ડીઝલ ભરવા આવશે તો.
બરોબર. હમણાં જરી ટાઈમ જ નથી કોઈને કઈ આવું. ઓલું ટ્રેક્ટર હે ને એ કાલે આખો દી ની પોરો ખાતો હતો, પણ હવે ગયું એ ગયું, હવે પાછું કઈ આવે ને હવે છાંજી મન થાય કે આવશે. અને આ એની રીતે તૈયાર થઈ ગયા હે. આવજો તમે, હું વાવવા હું જાઉં?
ચણા.
ઓકે આવજો.
હમ.
હાલો હવે આપણે માલ પાઈ લઈ. ઘરનું બધું કામ થઈ ગયું, ભાણા વિસરાઈ ગયા, હંજવારી કઢાઈ ગઈ, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે માલ પાઈ લઈ પછી ધાણીને દવા જશું. હાલો હવે આપણે સુલાનું કરવાનું ટાણું થઈ ગયું હે. હાલે જો એક ટ્રેક્ટર આવી ગયું રોટાવેટર વાળું. કાલ સાંજે દિયાસ મેં ગયું તું અને અટાણે આવ્યું હે બપોરની. હવે બપોરા કરીને પાછા જાય હું હોય આવ્યા હે, હવે શું કરવાના હોય ખબર નહીં. હાલો આપણે સુલાનું કરવાનું હે, આપણે સુલાનું કરી લઈએ. એક ટ્રેક્ટર તો આવી ગયું. હાલો આપણે જો ધાણી નેદી હોય, સાડા ત્રણ સાડા ત્રણ લક્ષક વાગી ગયા હે. આપણે ધાણી નેદી હોય અને આપણે અહીંયા કાયમ કંઈક ને કંઈક વાહન નવીન આવી આવ્યું જ હોય. જાય ચોટાથી પડ્યું હે ટ્રેક્ટર બે એને ધંધે વયા ગયા કે કંઈ એક હે નહીં ઘરે. અને એક ક્યારો પુગાડી લીધો, હવે પાછી બીજામાં સા પી નગડી પાછા વળી ગયા. હવે આપણે મંડી નેદવા, જેટલી નેદાણી એટલી. આપણે હમણાં છે લગન.
શું કામ કરતા હતા તમે? બોલ્યું બે હજી નથી આવ્યું કે સાંજે જામનગર? ભાઈ જામનગર કપડાં લેવા ગયા. તમે શું કરો બીન?
સા કરે, ખાન નથી.
તો લઈ જવાય ને.
અમે કે તમારે સા નો હા આવે ત્યાં પીવા આવી.
તીધો હાલો હાલો હું કરી દઉં.
હાલો પાયલ.
એ ભૂંગરી હાલો સા કરું હાલો.
બે વાગ્યાની સડી ગઈ કાંઈ મેં.
હાલો જો આપણે કુંડી એ ભરાઈ છે, એમાંથી મોટર હાલતી કરી તો કુંડી ભરાવાનું ચાલુ છે ને ભીને પાઈને બાંધી હતી અને હવે ગા પાઈ લઈને પછી જો ઓલા તણવીને ઊભા, એ તો તણવીને જ ઊભી હોય જોઈ જોઈ તો ગાને છોડીને એટલે તો પછી એને પાણી પીવાનું છે ને ગા પાણી પી લઈએ પછી એને બધાને પાઈ ને તેને આવ્યા માલ પાવા. ટકુડિયું કુંડીમાં પાણી પીતા હી ગયો. ફુગાઈ કઈ કે હે ને સાઈ કરીને ધરાર પીવા આવે, પછી ફુગાઈ નહીં તે ટાટિયા હજાર કરીને પાણી પીતી હોય. જોઈને રીતિ રખડવા દેવે કેદું નહીં એકને ખીલાય રોજ ચાહે. આગળ ગમે એમણે થઈને મમ્મીને ગોત લે ને પણ મળી હે ને ત્યાં જાય ને. ચાલો ટ્રેક્ટર આવી ગયું છે આપણું ઘરે એક ઉઈણી વાળા આવ્યા. હું કે હું ગોતતી હોય ખબર નહીં. જામનગર જવાનું થયું પડકીને આપણી ઓલી બે છોકરીઓ કાયમ મારા બ્લોગમાં હોય ને એને આજે કપડાં લેવા ગયું થયું. લગ્ન છે ને અમારે હમણાં એટલે જામનગર ગઈ હતી. હું માલપાઈને નેતવા આવી ગઈ હતી તો ટ્રેક્ટર વાળા એની ઉઈણી કઈ ખમી કરતા હતા. એને સા પીવો હે ને જો ઈ આવ્યા કે હું હે ને કે જરીક ખડ લેવરા હું તું સા કર દે. હાલો આપણે સા બનાવવાનો હે. કેવા આવ્યા બાકી નેદાવે તો કાં જવાનું ક્યાં હે હજી કી બાજુ જવાનું હવે?
વાવવા
એટલે સા પીવા આવ્યા કે ઉઈણી બદલાવા આવ્યા કે?
ઊંણી બદલાવવાની ચા પીવા.
વાહ સરસ. તે તમને નેદાવો હે.
હમ
હા જરીક વાર હાટું કે જરીક વાર હાટું જઈવો કા
હા કર હા કર કેટલું નેદી નાખ્યું આમ જોતા ઓલ બાજુ ક્યારા
કા એ કીને નહીં દઉં.
અડધા ક્યારા મારા છે ને.
તમે ઘેરે કેદી આવ્યા એ કયો ને? બપોરા કરવા આવો હો ને અહીં રાતે બે વાગે જ આવો હોય તંદી થયા.
ઓહો
હા રેવા જ દેજો. ઘરે તમે હો તો તમે મને નેદાવો ને, નેદું હું એકલી જ છું.
બરોબર.
હા તે હાલો હમણાં તમને સા કરી દઉં.
પછી આમાં સબસિડી.
કેટલી બાત થાય
કઈ કેવાની સબસીડી
વાતની
કા હું વાત નહીં
કે નેદાવતા નથી.
તે નથી જ નેદા તો તમે કઈ હવે ટ્રેક્ટર રાખતો એના ઉપર હવે કઈ આશા રાખવાનું હોય નેદાવે એવી.
બરોબર.
હું એવી ખોટી આશા ના રાખું. તમારા પાસે હું ટાઈમ નથી તો મને ખબર હે. આ તો તમે ઉઈણી બદલાવા આવ્યા ને સા પીવો તો જરીક આમળા આવ્યા જોવા એ એવી તમે મને કયો તમે ધાણી વાવી.
હમ હમ
હા તેથી તમે ધાણી જોવા આવ્યા.
લે બે પાણી મી પાયા એકલે
હું લે હવે માનવારો એમ ઈ વાત નથી એમ નહીં.
તો
આ ધાણી બાયણે નીકળી ગઈ તે પછી પાણી અંજુ વાયરું સેલું.
હમ હમ હમ
હા કાયદેસર ધાણી બધી કમ્પ્લીટ દેખાઈ ગઈ ને તે અંજુ એક સેલું પાણી વાયું. તેદું આપણે પાણી નતું આવ્યું એના દસ બાર દી થઈ ગયા.
હમ
તેદું તમે આવ્યા જોવા તો પછી નેદા હું નામ ને તીમ ને એવી આવ કેમ એમ એમ કયો એમ કેમ કયો છો એકચુઅલી.
હમ બરોબર.
લે પાછા કે આમાં સબસીડી કેટલી બાત આયા ને આમ ને તીમ ને આ નેદે હે હોય ક્યાં પૂગી ગયા. હાલો હું એને તમને ખડ દેખાડું. <laughs> જોઈ લ્યો જી નેદવા હાટું થાય અને હું એટલી કુઈસી મરું હું નીની ઈ રાખ દીધું. આમ જોતા હોય આ હું હે
હમ બરોબર. ધ્યાનમાં નથી આવ્યું, નજરમાં નથી આવ્યું.
એવડું આ કદાચ હાલો જીનકું હોય ને તો હું માનું યાર.
હવે ઝીણી વસ્તુ હુજે હોય એવડું ના હુજે મને.
હાલો હું સાકરિયામાં આવજો.
તું સા કરી આવ્યો ને કે નીંદર આવે હવે.
ના ના જાવ જાવ. રેતા નેતા ઘેરે આવીને આ મેડમ છૂટા હતા. ખબર નહીં શું થયું અહીંયા દોવાનું હોય કે દોવાનું નહીં હોય, ધાવી ગયા હે હું પ્રોગ્રામ હોય. જો કે ભીંતા બેઠી છે એટલે લગભગ ધાવી નહીં હોય, પણ આ મેડમ રખડતા હતા ફરિયામાં. આ છૂટી રહી ગઈ તા એ વાતમાં વાતમાં ઈ વહાણ નમરે. હવે શું થયું હોય ધાવી હોય કે એમની માહે. જો હવે ભીંહે ઊભી થઈ ગઈ ને ભી ભીં છે ને પ્રાહવેલ તૈયાર છે. પાડી ધાવી તો હોય જ થોડું ઘણું તો. હાલો હવે આપણે ભીં દોઈ લઈ. હાલો જો આપણે ભાણા વિસરી લીધા ને હવે ટાંકા ભરી લઈ બે. અને ભેં તો દવાઈ ગઈ, ગા દોવાની હે, પણ ટાંકામાં જરી પાણી નહોતું ને તો ભાણા વિસરવાનું નહોતું એટલું તે હવે ટાંકા ભરી લઈ. અને ભેંને તો જરીક વાર હતી દવાની, પણ હવે હે ને ઓલા મેડમમાં ગમાણમાં હે ને અંદર જરી અહીં ધાવી ગઈ ને ભી પ્રાહવી ત્યાર ઊભી હતી, પછી દોવી જ પડી. ભીં દવાઈ ગઈ. જો એ ખાંડની વાટ જોઈ, પણ હવે ગા દોઈ લો ને પછી બેને ખાંડ દઉં. પણ હવે ટાંકો ભરાઈ જાય ને તો મોટર બંધ કરી આવું પછી કરી. તમારા હાટુ નાસ્તો આવ્યો હે, આના નાસ્તો લઈ આવવા વાળા.
હાલો, તો આજે આપણે બ્લોગ અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. મારા બ્લોગ તમને જોવા સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને સારી એવી કમેન્ટ કરતા રહેજો.